જિગ્નેશ મેવાણી એક મહારેલીનું આયોજન કરવાના છે અને તેઓ હવે આકરા પાણીએ છે

બે હાથ ઉંચા કરી તેને કહેવાય ને તાન કે એવું ક્રાંતિકારી બંને હાથ ઉંચા કરીને બહેનો માતાઓ વડીલો તમામ લોકો જય ભીમ જય ભીમ આવાજ લુણાવાડા ની કલેક્ટર કચેરી સુધી જવો જોઈએ જય ભીમ આ કાર્યક્રમનું આયોજન કરનારા મિત્રો ઘણા પોતાનું વતન મહેસાણા છોડીને આખા મહીસાગર માં ગામે ગામ ક્રાંતિ કરી રહેલા મારા સાથી કપિલભાઈ એમના માટે જબરદસ્ત તાળીઓ થઈ જાય એવાને આપણા બાલાસીનોર ના વિકાસભાઈ છગનભાઈ રાજીવભાઈ રાકેશભાઈ રાજુભાઈ શ્રુતિબેન તમામે તમામ મિત્રોએ જબરદસ્ત આખા જિલ્લાની અંદર એક ક્રાંતિકારી માહોલ ઉભો કર્યો છે એના માટે આપ તમામે તમામ સાથીઓને કાર્યોનો જબરદસ્ત આવકાર થવો જોઈએ સૌ મારી બહેનો માતાઓ વણીલોની યુવાન દોસ્તો આપણે બધા જ જાણીએ છીએ કે ઘટના શું બની છે એ છતાં આ રાજ્યની સરકાર આપણી સામે મેદાન એ પ્રમાણે નું રાજ્યની સરકારનો એટીચ્યુડ છે છ ડિસેમ્બર ડોક્ટર ભીમરામ બાબાસાહેબ આંબેડકરની પુણ્યતિથી એમનો નિર્વાણ દિન હિન્દુસ્તાનની ભારત ભૂમિની કોઈ પણ રાજકીય પક્ષની સરકારની તાકાત નથી કેદી તરીકોને રોડ ઉપર ઉતરતા રોકે અને જો મહીસાગર ની અંદર છ તારીખની આપણી રેવી માં પોલીસે પ્રશાસને ભાજપે કોઈ પણ નાટક કર્યું તો જીજ્ઞેશ મેવાની ચેરેજ છે તંત્ર મેસેજ આપવા માંગુ છું જો મહીસાગર માં કાનૂન અને સંવિધાન ના ધજીયા ઉડાવી દારૂ જુગાર મંજૂરી

બલકે તમારા માટે લડીએ છીએ અને એમાં ભીમ સૈનિકો છીએ એટલે છ તારીખ દિવસે પોલીસ પ્રશાસન કોઈ પણ માણસ આવે તેને પ્રેમથી થી કેજો કે આજે મસ્તી નહી તારે સાત તારીખે ઘરે આવીને હોય તો ઉઠાઈ જઈએ બાકી છ તારીખે કોઈનું ડાપણ ચલાવવાનું નથી એ પણ આ વિડીયો ના માધ્યમથી કહેવા માંગુ છું આખા જિલ્લામાં ગુજરાત ની અંદર અને દેશમાં પણ મેસેજ ગયો છે રાજસ્થાન ના જયપુરમાં પણ આ સામે મોટો તાકાત વાળો કાર્યક્રમ રાજસ્થાનમાં પણ થવાનો છો એ પણ તમને કહેવા માંગુ છું આજે સંતરામપુર કડાણા વીરપુર ખાનપુર ગોધરા શહેરા દાહોદ દલનેશ્વર દરેક જગ્યાએ વાદળી ઝંડો લઈને દલિત આદિવાસી ઓબીસી આવવાના છે જય ભીમ અને જય જોહા ના ના તમને બધા ક્રાંતિ માટે તૈયાર થઈ જાઉં ક્રાંતિ માટે આ નાની મોટી નથી

ગુજરાત تقريبا સ્તૂ કામ કરવાના બદલે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના સંવિધાનને લાગુ કરવાના બદલે એક કલેક્ટર એવું કે હરામી શબ્દ આની ભાષા આ શબ્દોનો પ્રયોગ એક અરજદાર માટે એક ગુજરાતના નાગરિક માટે બરાબર એક ભારતવાસી માટે કોઈ કલેક્ટર કક્ષાની વ્યક્તિ ચાલુ કાર્યક્રમના મંચ પરથી પાંચ લોકોની હાજરીમાં હરામી શબ્દ કે એવું કે ચપ્પલ ખોલ કે મારને જાય તારી શું છે કે તું મારા માણસ ની ચપ્પલ માર આંગળી તોડાડી ને જો તરત છોડા કાઢી નાખ મિત્રો જે કલેક્ટર કે કોઈ પણ અધિકારી ગરીબ સમાજ ના વ્યક્તિ ને કે કોઈ પણ સમાજ ના વ્યક્તિ ને કોઈ પણ નાગરિક ને ચપ્પલ એને કે એને કલેક્ટર તો ઠીક હિન્દુસ્તાન ની કોઈ પણ કચેરી માં કારકુન તરીકે પણ બેસવાનો અધિકાર નથી એ કહેવા માંગે છીએ આને કદાચ હજી જે લોકો કેમિકલ ની ફેક્ટરીમાં સોળ કલાક કુટાતા હોય એ શ્રમજીવીઓનું બહુ નામ ના દિવસ પધોરી નીકળી જાય જે લોકો

જે ટેક્સ છે એ ટેક્સના મારો ધારાસભ્ય તરીકે નો પગાર થાય અને કલેક્ટરનો પગાર પણ જનતાના ટેક્સમાંથી થાય છે આ જનતાથી મોટું કોઈ નથી જનતા એ માલિક કોણ છે જનતા કોણ છે જનતા અને કલેક્ટર કોણ સાડી સત્તર વાર આપડો નોકર છે નોકર આ કેવા છું કે ને ચિંતા ના કરતી તો જીગ્નેશ વાળી ગાંધીનગર વાળા ના પુર છોતરા કાઢતા જાણે છે આખા

શોષિતોની વંચિતોની લડાઈ છે આ મહેનત કસ જનતાની લડાઈ છે એ જનતાના સાથી તરીકે કહું છું કે આવો 6 તારીખે ચલો લુણાવાડા પહોંચો લુણાવાડા સોનેલાના મુકાબે સવારે 11 વાગે મારી વિધાનસભાની અંદર મારા મત વિસ્તાર વડગામની ઓફિસમાંથી કોઈક માણસ ખોટું કરે હું પોલીસને બોલાવીને પકડાઈ દઉં તો મારી છબી વધારે સારી થઈ મારા વત વિસ્તારની કચેરીમાં કોઈ મારો માણસ મારા સ્ટાફનો કર્મચારી ખોટું કામ કરે અને હું જ જો ધરપકડ કરાવું તો એનાથી રૂડું એનાથી કૂચળું એનાથી સારું શું હોય આ સરકારે આજ કરવાનું હતું આ કેરેક્ટર આ પત્રવીસ કેરેક્ટર આ ખાનગીઓ એ ભારતીય જનતા પાર્ટીની ધારણસભ્ય નથી તમારા પક્ષ કાર્યકર્તા તો છે નહીં અમારી ધારાસભ્ય સંસદ સભ્ય મંત્રી નથી તો તમે ફીટ કરી દો ને રાખી દો જેને બેસણ દાખલો જેથી ફરી કોઈ મામલતદાર પ્રાંત અધિકારી કલેક્ટર ગરીબો સાથે વંચિતો સાથે તમીજી ના કરે એવો તમારે દાખલો બેસાડવાનો હતો એના બદલે સરકારે શું કર્યું એના બદલે સરકારે તમને મેસેજ આપ્યો હે ગુજરાતના ના પચાસ લાખ દલિતો હે ગુજરાતના સવા કરોડ આદિવાસીઓ હે ગુજરાતના કરોડો ઓબીસી

ગરીબો પક્ષ લેવાનો હતો આની સામે ગુનો દાખલ કરીને આને જેલમાં નાખવાની હતી જેલમાં નાખીને રિમાન્ડ માંગવાના હતા એના બદલે શું કર્યું પંચોતેર લાખના ખર્ચે સરકાર કાર્યક્રમ કરી રહી છે મતલબ કે દલિતો ને આદિવાસીઓને એવું કહી રહ્યું છે કે તમને ગાળ બોલે અમને ફરક તો નથી જ પડતો તમારી સામે મોરચો માંડીશું ધિકાર છે આ સરકાર સરકાર ને અને ગુજરાત ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ને કે તમારી સરકાર માં પાણી હોય ને કોઈ મોટા ઉદ્યોગ હું માનું તમારા માં દમ છે આ શું દલિત અને આદિવાસી ની સામે રેલી કરવા નીકળ્યા છો આ છ તારીખે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના નિર્વાણ નિર્માણ દિવસ નિમિત્તે આદિવાસી ને દલિતો રેલી માં પોતાની કારી મજૂરીની એક એક પાઈ જોડીને આવવાના આપણી પાસે લક્ઝરીઓ નથી મોંઘી દાટ ખાડીઓ નથી સરકાર જેવું તંત્ર ને તામઝામ નથી પૈસા આપીને લોકોને બોલાવવાની કેપેસિટી નથી તો લોકો કઈ રીતે આવવાના હતા લોકો પોતાની મહેનતનો નો દાડો પાડી મજૂરી દિવસ પાડી પોતાના ગજવામાં જે પચીસ પચાસ રૂપિયા છે ને ધીમે ધીમે જોડીને લોકો આવવાના હતા

મને લાગે ડર તમે કોને ડરાવો છો એને ડરાવો છો કે શ્રમજીવી છે જે કાળી મજૂરી કરે છે એને ડરાવો છો કોને ડરાવવાની કોશિશ કરો છો અને ફરજ તો બનતી હતી કુબેર ડિંડોર મંત્રી ની જવાબદારી હતી કે ઓબીસી અને દલિત સમાજના બીજા પાંચ મંત્રીઓ ભેગા થઈ મુખ્યમંત્રી જોડે જાય અને ધરપકડ ની વાત કરે એના બદલે આપણી પર ચડવા જાય છે એના બદલે આપણી સામે કાર્યક્રમ કરી રહ્યો છે તમારી કે ખાલી છ તારીખ નહીં જ્યાં સુધી આની સામે કાર્યવાહી ના થાય ત્યાં સુધી આ આંદોલન રોકાવાનું નથી તૈયાર થઈ જાઉં તો કાયમ તૈયાર જ હોઉં છું હવારે ઉઠો રાત્રે સુઈ જાવ ત્યાં સુધી મારું એક જ મિશન છે પીડિતોની વંચિતોની લડાઈ બીજું કોઈ કામ જ નથી તમે બધા તૈયાર થઈ જાવ અને જેમ ઓગણીસો ને સત્યાવીસ નો માર નો સત્યાગ્રહ ઇતિહાસ માં નોંધાયો એમ મહીસાગર નો સત્યાગ્રહ પણ ઇતિહાસ નું સુવર્ણ પાડું બનશે ઇતિહાસ બોટાદ માં ભાવનગર માં અમરેલી માં જુનાગઢ માં પોરબંદર માં ભાવનગરમાં અમરેલીમાં દ્વારકામાં રાજસ્થાન જામનગરમાં દ્વારકામાં રાજસ્થાનમાં મહારાષ્ટ્રમાં ગુજરાત ગુજરાતના ખૂણે ખૂણે તમારી એકતાનો ડંકો કે વાહ લડવૈયા હોય તો ઢૂળાવાળા જેવા લડવૈયા હોય તો મહીસાગર જેવા એવો તમારો ડંકો વાગે વગાડો ડંકો કોઈનાથી ડરવાની જરૂર નથી એ જીવનમાં પોલીસ અને સરકારની આંદોલનમાં જે માણસ લાઠી ના ખાય એના જીવતરનો એના આયખાનો કોઈ મતલબ નથી વાહ વાહ આંદોલન કરો તો કિંમત ચૂકવી બી પડે ને તૈયારી સાથે લડિયે છે 2500 કિલોમીટર દૂર આસામની જેલમાં મને આછું મારી માને ગમ્યો છે મને નહીં કીધું કે રાજકારણ છોડી બીજું કોઈ કામ કરે તમને નવાઈ લાગશે કોઈ કોર્ટમાં છૂકા દો આવે ને મારી વિરુદ્ધ તો પહેલો ફોન મારા પપ્પાનો આવે જીગ્નેશ નો ટેન્શન મારા બાપાનો એવા છોકરા પેદા કરો એવી દીકરીઓ પેદા કરો જે સંઘર્ષ કરતા શીખે આપણે ગરીબ માણસ છીએ આપણે લડ્યા વગર આંદોલન કર્યા વગર સંઘર્ષ કર્યા સિવાય કોઈ વિકલ્પ નથી ત્રણસો ના સાઈઠ દિવસ તમારે જે કરવું એ કરો ત્રણસો પાસઠ દાડા માંથી ત્રણસો સાહીઠ દિવસ પણ ખાવી અમારી દીકરી કે દીકરો લાઠી ખાઈ આવે ને તો વિચારજો એવું વાહ બેટા વાહ મારા ધાવણ ની રાખી એવું કે આ દુનિયા બદલાય તમારા માટે સંઘર્ષ કરવા માટે રોડ ઉપર ઉતરવું પડશે ક્રાંતિકારી દીકરા એક એવો સમાજ જેમાં સમાનતા હોય કોઈ નીચ ના હોય મુકેશ અંબાણી સત્યાવીસ માર બિલ્ડિંગ મારે અને દાહોદ નો મજૂર અમદાવાદ ફૂટપાટ પર નગ્ન પડ્યો હોય આવું હિન્દુસ્તાન આપણને નથી જોઈતું આના માટે બલિદાન દીકરીઓ દીકરાઓ આજ સંઘર્ષ કરશે ત્રણસો સાહીઠ દિવસ જે કરવો એ કરો પાંચ દિવસ લુણાવાડા જમાના હોવા જોઈએ પાંચ દિવસ ગાંધીનગર જમાના હોવા જોઈએ આપણે બધા જ બોલીએ છીએ મુસ્લિમ આદિવાસી ઓબીસી ટીએનટી આ બધા પંચ્યાસી ટકા છે એટલે તો પંચ્યાસી ટકા દસ લાખ લોકોની રેલી તો કરો વર્ષ એક દાડો કશું નથી કરવાનું ચૂપચાપ હવારે ઉઠીને ગાંધીનગર જઈને માથા ગણાવવાના છે આપણે એ કરતા નથી એટલે આ લોકોને ચરવી ચડી છે આપણી સંખ્યા જો પંચ્યાસી ટકા હોય તો દસ લાખ લોકોની રેલી વર્ષે એકવાર તારીખ નક્કી હોય કા તારીખે દલિત મુસ્લિમ આદિવાસી ઓબીસી આવશે આવશે ને આવશે એવો એક દિવસ નક્કી હોવું જોઈએ ગાંધીનગર જેવી પાછામાં નું કેટલો થાય પણ દસ લાખ માથા ગણાયા હોય તો ગુજરાતમાં ક્રાંતિ થાય એક નવું પરિવર્તન આવે તમારો અવાજ સંભળાય આ તો શું થયું છે આપણે છીએ પંચ્યાસી ટકા અને કેક ઉપર પેલી લાલ રંગની તૂટી ફૂટી હોય ને

સોનેલા સોનેલા ને સોનેલા તો બોલો કઈ તારીખ કઈ તારીખ કઈ જગ્યા સવારે કેટલા વાગે તો બોલો જાઓ ધરતી લેવાડો અને નવો ઇતિહાસ બનાવો આ ભારત ભૂમિ એ રાહ જોઈ તો કોઈ એક ખોડા બધી ક્રાંતિ પેદા થયેલી રાહ જોઈ રહી છે એ જગ્યા મહીસાગર પણ હોય પણ હોઈ પણ